ખટોદરા આઝાદનગર ખાતે ભરત ભોજાભાઈ સોહલાના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ખટોદરા પોલીસ અને અલથાણ પોલીસની ટીમ અને એસએમસીની ટીમ દ્વારા દબાણો દૂર કરાયા. ભરત સોહલાએ સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ ઊભું કર્યું હતું.
સુરત શહેરની અંદર અસામાજિક તત્વો સામે હવે લાલ આંખ કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે, અત્યારે ખટોદરા પોલીસની ટીમ, અલથાણ પોલીસની ટીમ અને સુરત મહાનગરપાલિકાને સાથે રાખી અત્યારે અલથાણ વિસ્તારની અંદર, એટલે કે આઝાદનગરની અંદર અત્યારે અસામાજિક તત્વો ભરત સોલાની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અસામાજિક તત્વોને છોડવામાં નહીં આવે તેવું ડીજી દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું અને તેને જ ભાગમાં અત્યારે જોઈ શકાય છે, જે દિવાલો જે છે તે અત્યારે ધરાશાયી કરવામાં આવી રહી છે અને અત્યારે ડીસીપી કક્ષાના અધિકારી આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાહેબ, કઈ રીતની કાર્યવાહી, કેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને કઈ રીતની આ કાર્યવાહી હતો?
एक भरत चौसला करके आरोपी है, जिसपे 6 एफआईआर रजिस्टर हैं सूरत सिटी में और 307 भी उसके ऊपर रजिस्टर है। अभी भी जेल में है। उसके खिलाफ और भी एक्सटॉर्शन की, चीटिंग की कई सारी कंप्लेंट्स भी हैं, उनकी भी इन्वेस्टिगेशन चल रही है। इसने आज़ाद नगर एरिया में सार्वजनिक जगह पे अवैध कब्जा किया हुआ था। ये एसएमसी के अधिकारियों के साथ मिलकर इसको हटाया जा रहा है और माननीय एचएम सर, माननीय डीजी सर, माननीय सीपी सर की सूचना है कि जो आरोपियों का हमने लिस्ट बनाया है, उन्होंने जो भी प्रॉपर्टी अर्जित की हुई है, उस प्रॉपर्टी अगर कोई सरकारी ज़मीन पे कब्जा है, सार्वजनिक जगह को रोका हुआ है, कोई सीओपी में ज़मीन कब्जे की हुई है या खुद की अवैध तरीके से कमाई हुई प्रॉपर्टी बेनामी किसी के नाम रजिस्टर की हुई है, वो सब सारी हम लोग वेरीफाई कर रहे हैं। जैसे जैसे डिटेल वेरीफाई हो रही है, वैसे वैसे उन लोगों के खिलाफ कार्रवाई हो रही है।
બિલકુલ, તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે, તમામ જે અત્યારે જે 3થી વધુ દુકાનો બનાવવામાં આવ્યા હતા, એક પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, તે અત્યારે દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. જે ભરત સોલા ખૂબ જ કુખ્યાત અને અસામાજિક તત્વોનો નામ ધરાવતો હતો અને તેને સુરત મહાનગરપાલિકાના જે સરકારી જમીન પર જે છે તે ગેરકાયદેસર કબજો બનાવવામાં આવ્યો હતો, તે કબજા પર અત્યારે બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાની ટીમ, ખટોદરા પોલીસની ટીમ અને અલથાણ પોલીસની ટીમ દ્વારા અત્યારે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. સાહિત્ય અખ્તાબ, GSTV.